નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો C B twenty four. New S G Road ઉપર શુકન પ્લેટિનમ ખાતે છવ્વીસમી જાન્યુઆરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વંદે માતરમ રોડ ઉપર આવેલ શુકન પ્લેટિનમમાં ધ્વજવંદન તેમજ બેસ્ટ એનજીઓ સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ધ્વજવંદન માટે ડોક્ટર હિતેશભાઈ રાણા, પ્રમુખ, New S G Road and New Gota Society એસોસિએશને ખાસ હાજરી આપી હતી. તેમજ ધ્વજવંદન કરેલ તેમજ એરિયાના બેસ્ટ એનજીઓ મિત્રોની એરિયાની સેવા માટે સન્માન કરવામાં આવ્યું હતું. મંત્રી ડોક્ટર રાજેશભાઈ સનારિયાએ એસોસિએશનના કાર્યની ઝાંખી આપી હતી, તો ઉપપ્રમુખ યશપાલસિંહ ઝાલા અને ખજાનચી કેતનભાઈ ભટ્ટ તેમજ હેમંતભાઈ પણ હાજર રહ્યા હતા. શુકન પ્લેટિનમના ચેરમેન શ્રી રુદ્રભાઈ, સંજયભાઈ, કિરીટભાઈ, દીપ્તેશભાઈ, મિતેશભાઈ તેમજ કમિટી સભ્યોએ બધાનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં ખૂબ જ સુંદર મજાનો રહ્યો હતો. New S G Road and New Gota Society એસોસિએશનની કાર્યની દરેક મિત્રોએ નોંધ લીધી હતી અને તેને વધાવી લીધી હતી. આવનાર સમયમાં એરિયાના એનજીઓના મિત્રો તેમજ દરેક સોસાયટીના સભ્યો એક થઈ એરિયાના વિકાસ માટે આ જ રીતે એરિયા માટે કાર્યરત રહેશે તેવો નિર્ધાર કર્યો હતો. એરિયાના નામાંકિત બેસ્ટ એનજીઓની વાત કરવામાં આવે તો જય ફાઉન્ડેશન, કૃષ્ણા નિસ્વાર્થ સેવા ટ્રસ્ટ, વંદે માતરમ ફાઉન્ડેશન, વિશ્વ કલ્યાણ ફાઉન્ડેશન, આદેશ સેવા, ગૌતમ ક્રેડિટ સોસાયટી, સારથી ફાઉન્ડેશન, સનાતન સેવા ગ્રુપ, જૈન જાગૃતિ, શ્રી આનંદબા વૃદ્ધાશ્રમ, શ્રીયાદે સેવા ટ્રસ્ટનો સમાવેશ થાય છે. તેમજ બીજા અન્ય એનજીઓ મિત્રોએ હાજરી આપી તેમજ દરેક સોસાયટીના ચેરમેન, મંત્રી, સામાજિક અગ્રણીઓએ પણ કાર્યક્રમની શોભા વધારી હતી. નાના ભૂલકા, યુવાનો, મહિલાઓ તેમજ વડીલોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને સમાપન વખતે એ મેરે વતન કે લોગોના ગીત ઉપર બાળકો ઝૂમી ઉઠ્યા હતા.
માહિતી આપી દીધી અને સમય બધાને ઘરે જમવાનો થયો હશે એટલે ભૂખ પણ લાગી હશે. ન્યૂ એસજી રોડ અને ન્યૂ ગોતા સોસાયટી એસોસિએશનના ઉપક્રમે આજે સુકન પ્લેટિનમના ચેરમેન રુદ્રભાઈ, સંજયભાઈ, કિરીટભાઈ, દીપ્તેશભાઈ અને કમિટી મેમ્બરો દ્વારા જે આ કાર્યક્રમ યોજાયો એ બદલ હું પહેલાં સુકન પ્લેટિનમની કમિટી અને સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સુકન પ્લેટિનમમાં આ છેલ્લા તેર વર્ષમાં બીજી વાર આવવાનું થયું. બાર વર્ષ પહેલાં એક કાર્યક્રમ અહીંયા કરેલો. આ એસોસિએશનની નીવ આ જગ્યાએ જ આપણે રોપી હતી અને આ ફરીથી આપણે અહીંયા આવ્યા. એસોસિએશન પહેલાં ચાર પાંચ માણસોથી આપણે શરૂઆત કરેલી, આજે બસોથી વધારે સોસાયટી એટલે more than two lakh people are આપણે સાથે છીએ. એરિયાના અંદર જ્યારે રોડ બનાવવા હતા, ગટરના પ્રોબ્લેમ હતા, સ્ટ્રીટ લાઇટના પ્રોબ્લેમ હતા, નર્મદાના પાણીના પ્રોબ્લેમ હતા, કે વોર્મ વોટરના પ્રોબ્લેમ હતા. આ બધા પ્રોબ્લેમ આપણે ધીરે ધીરે સાથે મળીને, તમારું એરિયાનું નેતૃત્વ મેં કર્યું, પણ તમારા સાથ વગર આ કંઈ જ ન થઈ શકે. એટલે આપણે બધાએ સાથે મળીને આ કાર્યો સાથે આપણે સફળ બનાવ્યા છીએ. એ બધાનું શ્રેય આ જગ્યાએ આપણે નીવ રોપી હતી, એટલે શુકન પ્લેટિનમનો પહેલો અને પછી આપણે બધાને જાય. તેમજ આપણે દર વર્ષે આપણે વિભિન્ન વિભિન્ન પ્રોગ્રામ કરીએ છીએ. આપણે બાળકોનું પણ સન્માન કર્યું એરિયામાં, બહેનોનું પણ સન્માન કર્યું, શિક્ષકોનું પણ સન્માન કર્યું, ડૉક્ટરોનું પણ સન્માન કર્યું અને આજે એનજીઓનું પણ સન્માન કર્યું. આવા આવા સન્માન આપણે દર વર્ષે કરતા હોઈએ છીએ. કેમ કે આપણા માંનો જ રહેલો વ્યક્તિ, આપણા માંનો જ, આપણા પરિવારનો જ સભ્ય કંઈ સારું કાર્ય કરે તો આપણા પરિવારના મોભી તરીકે એમનું સન્માન કરવું એ આપણી નૈતિક ફરજ બને છે. આમાં કંઈ આપણે મોટું નથી કરતા, આપણી નૈતિક ફરજ બને છે. આપણે ગમતો હોય ન ગમતો હોય, પણ એ આપણો પરિવારનો સભ્ય છે. જો આપણી સાથે હશે તો જ આપણી યુનિટી રહેશે, એ આપણી નૈતિક ફરજ છે. એટલે આપણે આજે યુનાઇટેડ છીએ અને આખા અમદાવાદમાં આખા અમદાવાદમાં એની નોંધ લેવાય છે કે ગોતા વિસ્તારના અંદર જ્યારે બી કોરોનાનો કહેર હતો તો પહેલાં આપણે ટેસ્ટિંગ અહીંયા ચાલુ કરેલું, પહેલાં આપણે વેક્સિન અહીંયા ચાલુ કરેલી, કે એક્સ વાય ઝેડ પ્રોબ્લેમ આવે તો આખા અમદાવાદના અંદર આપણે આ કાર્ય કરીએ છીએ. આપણે રિસન્ટલી આયુષ્માન કાર્ડના પણ કેમ્પ સોસાયટીએ સોસાયટીએ કર્યા. આખા અમદાવાદમાં લોકોને જવું પડતું હતું, આપણે સોસાયટીના અંદર સરકારી સંસ્થાને લાયા અને આપણે આયુષ્માન કાર્ડ કઢાયા. એવા ઘણા બધા કાર્યો આપણે આધાર કાર્ડના પણ કેમ્પ કર્યા છે, વોટર આઈડીના કેમ્પ કર્યા છે. ઘરે ઘરે જઈને આપણા લોકોને મળી રહે, આપણા સભ્યોને આ બધી વ્યવસ્થા મળી રહે એનું ખાસ ધ્યાન રાખીને આપણી સંસ્થા કાર્ય કરે છે. ટૂંકમાં કહું તો આપણી સંસ્થા સરકારમાં રહેલા અધિકારીઓ સાથે રહી અને આપણી સોસાયટીના ચેરમેનો અને એનું પ્રતિનિધિત્વ મંડળ જોડે રહી, જેવા કે પોલીસ છે તો પોલીસના અંદર અધિકારી પીઆઈ હોય અને સિનિયર પીઆઈ હોય અને પીએસઆઈ હોય, મેડિકલ ઓફિસર છે તો અર્બન સેન્ટરમાં તો મેડિકલ ઓફિસર, એએમસી છે તો એના ચીફ એન્જિનિયર હોય, કમિશનર હોય, આ રીતે બધા અલગ અલગ વિભાગના અધિકારીઓ સાથે રહી અને આપણે કામ કરીએ છીએ. આપણે આપણું જે ટેક્સ જેનાથી જેને પગાર ચૂકવાય છે એ લોકો સાથે રહીને આપણે કામ કરીએ છીએ, એ આ સંસ્થા છે. એટલે આના અંદર કંઈ પણ પ્રોબ્લેમ હોય તો ગ્રુપના અંદર એક મેસેજ આવે છે તો એનું નિરાકરણ એ અધિકારી એક્શનમાં લે છે. બાકી રાજકારણ રાજકારણની જગ્યાએ હોય છે અને રાજકારણ બધા હોય છે, ઘરમાં પણ હોય છે, કોઈ સોસાયટીમાં પણ હોય છે, કોઈને ગમતું હોય ના ગમતું હોય, પણ હંમેશા ઉદ્દેશ એવો છે જ્યારે આપણી સોસાયટીનું નામ થતું હોય, આપણા એરિયાનું નામ થતું હોય તો આપણે સાથે રહેવું જોઈએ અને સાથે રહીને આગળ વધવું જોઈએ. મને યાદ છે કે અહીંયા આગળ આ ફંક્શન કરવું તો મને બે દિવસ પહેલાં ખબર પડી, તો મેં એક જ કોલ રુદ્રભાઈને કર્યો અને સંજયભાઈને, કિરીટભાઈને કર્યો કે બધું કાર્ય થઈ જશે. વિધિન અ શોર્ટ પીરિયડ આ કાર્ય થયું, એ બદલ હું ખૂબ
એસોસિએશનના સર્વે સભ્યોનું હું બે હાથ જોડી અને સન્માન કરું છું કે અમને આવા જે સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાઓને સન્માનપાત્ર અહીંયા બોલાવીને અમારું સન્માન કર્યું, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
હું જય ફાઉન્ડેશન, જય મારા સનનું નામ છે, જે માત્ર પંદર વર્ષની ઉંમરે ભગવાનના ઘેર જતો રહ્યો હતો. લોકોને એમના પિતાશ્રી વારસામાં કંઈક આપતા હોય છે, જ્યારે મને મારા દીકરાએ વારસામાં મને આપ્યું છે, પપ્પા, તમે મારા પછી સેવા કરજો. હવે એના માટે તો મને પંદર વર્ષનો જે હોસ્પિટલનો અનુભવ હતો, એમાં મને એવું લાગ્યું કે ભાઈ, લોકોને ખરેખર હોસ્પિટલમાં શું જરૂરિયાત છે, મારી સંસ્થા એ કાર્ય કરે છે. પહેલાં તો મેં શરૂ કર્યું ત્યારે સોલા સિવિલમાં હું પીડિયાટ્રિક વોર્ડમાં પંદર ટિફિનથી મેં શરૂઆત કરી હતી, પણ પછી કોવિડ આવ્યો એટલે એ લોકોએ બહારના બધાને આવવાનું બંધ કરાવી દીધું, એટલે મારી ટિફિન સેવા ત્યાં બંધ થઈ ગઈ. એ પછી જરૂરિયાતમંદને દવાઓની જરૂર હોય, કેન્સરના પેશન્ટ હોય કે વોટ એવર કોઈ બી પેશન્ટ હોય, પણ જેને પરિસ્થિતિ નથી અને દવાની જરૂર છે, એવા લોકોની દવા મારી સંસ્થા પૂરી પાડે છે અત્યારે હાલ.
મારું નામ શ્વેતાબેન પટેલ છે. વિશ્વા કલ્યાણ ફાઉન્ડેશનમાંથી વાત કરું છું. એમ કહીએ કે અમારી સંસ્થા શ્રમજીવી દેવી પૂજક બાળકોને લઈને એક્ટિવિટીઝ કરે છે, કે જે બાળકોને ભણવા નથી મળતું, ફી પૂરી પાડી શકાતી નથી, ફી ના મળે તો બાળક ભણી ના શકે, તો બાળક આગળ વધે એના માટે જઈને અમે રાત્રિ શિક્ષક શિક્ષણ આપીએ છીએ.
તો આ જે પ્રવૃત્તિ છે મારા વાઈફને બહુ સારી રીતે કરે છે, તો જો તમને લોકો ટાઈમ હોય તો એકવાર જરૂર ત્યાં આગળ જાતે જઈને જોઈ લેજો, જેથી આઈડિયા આવે. અને મિત્રસિંહજી છે અમારા, એ તો આવતા જતા રહેતા હોય છે, એટલે એમને એનો અનુભવ છે અમારા. Thank you, thank you.
સૌને આભાર. આજે છવ્વીસમી જાન્યુઆરી છે અને આપ સૌ સૌ અહીંયા અત્રે પધારે મહેમાનો પણ હું આભાર માનું છું. સંસ્થાની ટૂંકમાં માહિતી આપું તો સારથી ફાઉન્ડેશન અઠ્યાવીસ વર્ષથી કાર્યરત છે, જેમાં અમે નિયમિત એકસો પચાસ વ્યક્તિને ભોજન આપીએ છીએ સેવારથ દ્વારા. રોટી બનાવવાનું મશીન છે, કલાકમાં એક હજાર રોટલી આપણે નીકળી શકે એ રીતનું આપણી પાસે મશીન છે. તદુપરાંત વિધવા બહેનો અને જરૂરિયાતવાળા કુટુંબ માટે આપણે અમાસથી અમાસ લગભગ એકસો પચાસથી પણ વધુ કરિયાણા કીટ આપણે આપીએ છીએ.